એ છોકરા, એ માન માંડ આ ઘઉં પકવાડ્યા છે અને કેટલા બધા મારે ઓણ તો ઘઉં થયા. એ છોકરા, ઘઉં માથે નો બેહાય, આ અન્નદેવી કહેવાય. આ અન્નદેવી રૂઠી જાય ને તો આપણે વાહે દોડવાનું થાય અને અન્ન મોર રે. અને નકરો ગેમમાં ફોન રમે રમ કરે. એ એ એ એ એ તને કહું છું, એ બેરો છો કાંઈ સાંભળેસ કે સાંભળતો નથી? એ જીવનમાં હે ને સારું કામ કરાય, એ ખોટું કોઈનું કહેવાય નહીં અને ખોટું કોઈનું કરાય નહીં.
હે મમ્મી, આપણે હાસુ બીજાને કાઈ એમાં બીજાને મચ્છર આગળનું શું કરવાનું?
એ તારી તો વાત જ આવી હોય, આમ સાનો માનો કામ કર જા, ઓય રમાવ્યો જા, ઘઉં માથે નથી રહેવું.
હમ
ના ના મોઢે મોટું વાત કરી નાખે, બક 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 બક.
નિકલ.
એ આઈ નાઈ રીજે,
મા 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 મા.
તું ઉતર ઉતર હેઠો હેઠો ઉતર. છોકરો તો કોઈ દી હારો જ નહીં. મે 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 મેરા ફોન મૂક. એ ભણવાનું કહું તો ભણવાનું કરતો નથી.
અનંત.
આમ ઉપડાય, ઉતર હેઠો. ના પડતો ઘઉં માથે ચડીને બેસી જાય. આમ ઓલા લીમડાની છાયા વ્યો જા જા. લે હું એવું થોડુંક હે ને ઘઉંનું દાવણું કરી નાખું.
ઇન્સ્ટાવાળી રીલમાં ગમ્યો મારો સાહેબો, ઇન્સ્ટાવાળી રીલમાં ગમ્યો મારો સાહેબ.
મારી માં ઇન્સ્ટા સાની માની નીંદવા મળે ખર તારું બાપ આવડું આવડું છું.
એ ડોશી, એ મારા વિડીયોની તો લટર પટર પથારી ફેરવી દીધી તમે. એ તમે ડોશી આરે પંચાયત કરો ત્યારે હું કાંઈ કહું છું? આ વિડીયોની તો પથારી ફેરવી દીધી.
એ તારો video જો તેલ લેવા સાની મને ખડ લેવા મને સોચરા પાડી દઈશું.
એ ડોશી, એ હવે તમે બે બાજવાનું પડ્યું મૂકો, નીંદવાનું, અને એકાદી જઈને દળણું કરી નાખો ઘઉંનું.
એ પણ એ હું દવણું કરી વારું, પણ એમાં શાંત ઘઉં જ છે આપણી કાંઈ. એ કીધું તું કે આ કટકામાં ઘઉં વાવો, તા મારો રોયો કે ના ઓલી બાજુ વાવા હારા થાય. એ લે થઈ રહ્યા વાહુ તો જાવું નથી, એ મારે જાવું પડે, મને બીક એટલી લાગે ભૂંડડાની.
એ હાઉ, એ હાઉ, એક વાત કહું હે, આમાં ઓનલાઈન હું ઘઉં મંગવી લાવ, ઘઉંનો video બનાવું ને એટલે મને ઓનલાઈન ઘઉં.
ઘઉં લેવા આખોર આખોર ઘઉં લેવા, તારે ઘઉં લેવા હજે?
એ રહેવા દે કહું છું. એ ઓનલાઈન નથી મગાવવું કાંઈ. એ કાવડિયા કોણ દિશે? આમ જો, એ રેખલી પાસે જા, એને અસલ મજાના ટુકડા ઘઉં બે મણ થયા.
એ ના ઓ ડોહા, હું એની કાંઈ માગવા નથી જવાની.
એ પણ તું જાતો ખરી, ના નહીં પાડે તને. અને કઈ બે મણ દ્યો, બાજરો આપણો પાકશે ને એટલે પાછા દઈ દઈશું.
જો હું અહીંયા જાઉં ખરી કાંઈ આડું હવરું બોલીને એટલે તારી ગરકી હું દબી દઈશ.
એ હો ભગવાન, એ જાને હવે ઘઉંનો રોટલો પછી ઘર તો કાંઈક પૂજે. આ બાજરાનો ખવડાવી ખવડાવીને આફરી સડાઈ દીધી તે.
એ રે જાઉં છું.
એ વહુ, એ તમે ઘડીક નીંદો અને પછી તડકો થાય ને એટલે વયા આવજો.
આમ તો જો મારી માને ઘઉં લેવા જવાનું કીધું તો કેવું બર પડ્યું. ઉમથી મારી માને ઓલી ડોશી આરે પડારા કરવા હોય તો તો અસલ મીઠી મીઠી વાતો યુ કરે.
હા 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 હા, એટલે હાલી રેખલી મજા, તારે તો ઘઉં ઝાઝા ક્યાં હે નહીં?
એ આવો ને ગંગામાં બેહો, અહીંયા ખાટલો પડ્યો.
એ ના, મારે બેહવું નથી. એ આમ જો રેખલી, એ મારી વાડીએ તો ભૂંડડા એ બધું રમણ ભમણ કરી નાખ્યું, એક દાણો ઘઉં નો થયા.
તે પણ ગંગામાં વેસાતા લઈ લેવાય, મારે પાંચ મણ વેસવાના હે.
હે વેચવાના હે?
હા,
તો મારી વાત સાંભળ, અત્યારે મને હે ને એક દવણું થાય એટલા દે, પછી હું મારા ડોહો આવીને લઈ જઈશું.
પણ ગંગામાં તમે માર ઘઉંથી શેટાર્યો પેલા.
લે,
જો મારે તમારે વવારે એક સેકન્ડે ભરતું નથી, હું બીજાને વેચ દઈશ પણ મારે તમને દેવા નથી. તમારો સંબંધ લાખ રૂપિયાનો, પણ તમારે વહુનું હોવું જોઈએ, મને ન ગમે.
એ પણ તારે રહીને હું લેવા દેવા? એ હું આ એક થેલી લઈ જાઉં અને પણ એમ શું કરે? એ મારે પૈસા દેવા, તને મફત નહીં લઈ જાઉં હું.
કા તમારે વહુનું તા ખેંચો છો તા તમને એમ ના થાતું કે રેખલી તું હાસી છો? તે દી હું બાજી ત્યારે તમે મને ખોટી પાડતા હતા.
એ પણ એક કટુ દે, એ એમાં તું મરી નહીં જા. એ મારે અત્યારે દાણા નથી એટલે.
તમે તો મરવાની વાત કરો છો, આ કેટલી મહેનત કરી ત્યારે એટલા ઘઉં થયા છે, કાંઈ મફત ના આમ સામાન બધા નથી દેવા.
એ પણ હજે હું કહું એક કટુ તું દઈ દે ને, નહીં એમાં તું નાની થઈ જા.
એ પણ ના પાડું હું ને, જાવ ને મારા લપ કરતા અત્યારે. આ ડોશી તો પણ આ જવાનું છે, ઉપડો ને અહીંથી.
એ મારતી નહીં, એ જાવ જાવ. એ પણ એક કટુ દે ને.
એ ભગવાન, આ ડોશી તો લોહી પી જાય. એક કટુ શું મારી માં, એ તને મારો એક દાણો નથી દેવો.
ચીનો મારે મારે મારી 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 સ્કૂટ કેતો કેતો.
મારી માં મુકતો મારી માં મારી વાડી આવી મને માર આમ મુકતો
ઓય બાપા, મને મારી સ્કૂટી મારી સ્કૂટી એવું બોલતો.
આમ મર. એ બેરા, એ બેરા.
મારી માં તે ગંગડીને ઘઉં નથી દીધા, મને મને તે ઘઉં નથી દીધા. તું રે તારા ઘઉં જો હવે આમાંથી એક કટું સોરી ન જાઉં ને તો હું ગંગડી નહીં. જો તું હાંત પડે બધાય ઘઉં સોરી જવા તારા.
મને ઇન્સ્ટાગ્રામમાં video બનાવવાનો કેટલો બધો શોખ, પણ અમારે હાહુ એવી છે ને કૂતરા જેવી ભોં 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 કરતી જ હોય, મને video ન બનાવવા દે. શું કરવું મારે? નીંદા રાય નીંદા રાય.
એ વહુ, એ વહુ, એ ડોહો સાઈ ગયો.
એ તો ઘીરે ગયા. એ હાહુ, પણ તમે ઘઉં લેવા ગયા તા ને આ ઘઉં લીધા વિના ના કેમ પાછા આયા?
એ શું ઘઉં લે? એ રેખલીનો જીબડો આવડો છે આવડો. એ મારી યારે બથો બચ બાજી.
ઓય બાપા રે, શું કીધું હાહુ? રેખલી તમારા ને બથો બેત બાજી?
એ હા,
એ પણ તમને ખબર જ છે કે રેખલીનો જીભડો આવડો છે, એ તો એને ફોહલાવીને પછી ઘઉં માંગવાના હતા.
એ એનો જીબડો ભલે આવડો હોય, એ મારી વાત સાંભળ, હવે અહીંયા ઘઉં સોરવા જવું છે. એ તું જો, તને હું રોજ એક ઓલું ઇન્સ્ટાગ્રામ કહેવાય ને એમાં રોજ એક video બનાવવા દઈશ, તું મારી યારે ઘઉં સોરવા આવ.
એ હાહુ, એ પણ ઘઉં સોરવા નો જવાય. એ એની પાસે માંગશો ને તો તમને દીશે, એ રાજી પે મંગાય.
એ મારી એની કાંઈ નથી માગવા, તારે ઘઉં સોરો આવવાનું છે કે નહીં?
એ હાહુ, હું આવું ખરી, પણ મને હે ને ઇન્સ્ટાગ્રામમાં નહીં તો video એક મૂકવા દે ને તો.
એ હો લટર પટર ન કરવું, મૂકવા દઈશ, આમ વેતી થાય.
<laughs> એ ભઈલા, જો તો દાદા ચીકુડી ઉપર ચડ્યા. એ દાદા, ઓલું હારું રહ્યું ઈ પાડો.
એ છોડી, આ એક આંખે તો હું દેખતો નથી, તે મને કેટલો શીકુડી માથે અધે ચડાયો.
શું મારા હામાં તું ડોળા કાઢે? હું કાંઈ તારથી બીતો નથી.
એ બીવો તો સો જ તમે મારેથી, સમજ્યા? જેદી તમે મને જોવા આયા ને તેદી તમે પાંચ જણા લઈને આયા, અને જેદી મને લેવા આયા ને ત્યારે પાંચસો જણા લઈને આયા. સિંહણ તો હું એકલી કહેવાય, મારા બાપના ઘરેથી હું એકલી આવી, બીતી તો હું નથી તમારથી, અને તમે તો મારથી બીવો જ છો. આયા કોઈ દી એકલા? અને બીવાની વાત કરે છે. સાના મારા ઘઉંનું ધ્યાન રાખો.
એ મરને મરને મરને, હું ગધાડા ઘોડે હાલે.
એ હાહુ, એ હું તો કહું છું નથી જાવું. એ ઓલી રેખલીને ખબર પડશે ને તો આપણા બેના ઢીંઢા લાલ કરી નાખશે.
શું બોલી તું? મારે હાવું હું તારે હાવું? વેતી થા આમ થઈને મેં એને ઘઉં તો સોરવા છે, વેતી થા.
આ ગંગડી ડોશી ચંપલ છોડતી છોડતી ઓલી રેખલીના ઘઉં છોડવા દે, પણ એ આવે ને ત્યાં સુધી આને બેહવું છે મારે.
એ મરને મરને જાટ. આ હા હા, એ ઉપાડ એક ઠેલી, હું જોઈ જોઉં કોઈ છે અને ના એટલામાં. હા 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 હા, ઉપાડ ને ઉપાડ ને, શું એ કરે? લે લે, આમ તો જો, એ એ ખાધું નથી કે શું? મરીલી તીમાં ઉપાય ઠેલી.
એ પણ હાહુ મારે કે ઠેલી તો ઉપડવી જોઈએ ને. આ ઉસી એને થતી આ રેખલી આમાં ઘઉં ભર્યા છે કે પાણા ભર્યા છે?
એ લે, હું બર કરાવું. આય હાલ બાજુ આય, જાલી બાજુ.
એ હાહુ, આ ઠેલી તો નથી ઉપડતી, પણ આ ઠેલી ઉપાડી બે હાહુ વ્યૂઝ આવી.
એ પણ ઉપાય ને આમ હરવી હરવી આવજે.
હાહુ, ઠેલી ઉપાડી તો લપુ ટપુ થાય તમારું.
એ વેતી થાને આમ. ઓય બાપા, એ લે ને, માન માન ઉપડે.
પણ હાહુ, એ મને વજન બહુ લાગે છે.
એ હાલ હાલ ઉતાવરી. એ હાલ ને કોક ભારી જશે, ઢીંઢું લાલ કરવા છે.
પણ હાહુ, મને પાણી તરસ એવી લાગી છે.
એ તેલ લેવા જઈ તારી તરસ વેતી થા.
મારી માયું રેખલીના ઘઉં ચોરીને આવ્યું. લાય હવે રેખલીને કી આવું કે.
有人。
ક્યાંથી બીતો નથી તો આવ્યું હશો એક દી એકલું. હે
એ રેખલી, તમે બે જણા અહીંયા શું કરો છો? ગંગડી ડોશી અને સોમલી બે ઘઉંની થેલી ઉપાડીને જાય. મારું નામ જીવે દેતા નહીં, નકે મારા હારે બાજી પાછી હો.
એ હાંભળ્યું, એ મેં કીધું તું એ ઘઉંની ધ્યાન રાખો, તે કે હું નહીં જાય ત્યાંથી બીતો નથી. એ ટપુ દાદા કે મરો હવે હટ. એ ટપુ દાદા તમે તમારા ઘરે જાઓ, તમ તમારું નામ નહીં આવે.
એ હા, મારું નામ ન દેતા.
પણ કેવા સોર સોરના દીકરા હે.
આ તો માગવા આવી હતી, દીધા નહીં એટલે સોરી મારી માયા કરી. આ તો સુમલી નો હે ને વારો ન પાડી દે ને તો મારું નામે રેખલી નહીં. આ પરછાવાના રેલા આયલા જાતા હતા ત્યારે મારા ઘઉં પાક્યા છે.
પાંચ શેર ઘઉં દીધા હોત તો શું થાત તારું ભલામણી.
એ તમે મરો ને હવે થોડો
હાલ ભારે કરી માંડ માંડ ઘઉં થયા મારે તો.
એ કિરણ હાલને ગયા ખુરશી ઉપર ચડીને ઘઉં ઉપડવાના હે.
મગના, આમ તો ગંગડી ડોશી અને સુમલી બે કેયું ધોળિયું આવે હે.
થેલી હાથમાં હે.
આમ તો જો, મારી બેટી કઈ છોરીને જાતી હોય એવું લાગે છે.
હા, એ હાલ હાલ, આપણે શું એ છે ચોર.
એ થોડો ખાયા ખા. એ મગના, એ કિરુડી, એ આંખી ઓલી ગંગડી ડોશી નહીં નીકળ્યું તું.
એ હા, એ ધોળિયું જાત્યું તું આમ. એ મને લાગ્યું તું એવું, એ કાંઈ છોરીને જાત્યું હોય એવું.
એ મારી માયું મારી ઘઉંની ઠેલી છોડી ગયું હે. આ તો એ હા
શું કર્યું? તમારે ઘઉં ચોરી ગયું? એ ઠેલી તો હાથમાં હતી, પણ એવી થોડી ખબર હોય કે આ ઘઉં તમારા ચોરી ગયું છે એમ.
તો એ મારી માયું ના ટાંગા ભાંગી નાખ્યું છે. કોઈ દી સોરે એયું ન રે ને એયું કઈ નાખ્યું. હાલો કાય ખા.
હાલો હાલો હાલો, એટલે પણ હાલે હાલે મારી મારી છે.
એ હા, જા જા, એ મારજે.
હાલો.